મિત્રો, ઘણા મને પૂછે છે કે તમે 52 પત્તામાંથી ધારો તે પત્તું જાદુ દ્વારા કાઢી શકો. એટલે તમને હું કંઈક એવી ટ્રીક દેખાડું છું કે જેમાં તમને એવું લાગશે કે મેં જે ધાર્યું એના જેવા જ પત્તા આમાંથી નીકળવા માંડ્યા છે. કેમ છો મુકેશભાઈ?
બસ આનંદ બાબુ.
હવે મારી પાસે આ પત્તા છે. હવે અહીંયા જો બે મેં એકા અગાઉથી મેં કાઢીને રાખ્યા છે, બે એકા, અને બે એકા અહીં મૂકું છું. અને હવે હું અહીંયા પત્તા છે ને મૂકતો જઈશ, એક પછી એક, એક પછી એક. તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમારે સ્ટોપ મને કહેવાનું, એટલે હું અટકી જઈશ. તમારી મરજીથી બોલવાનું છે.
સ્ટોપ.
અહીંયા તમે સ્ટોપ બોલ્યા.
હા.
અહીંયા આપણે આને મૂકી દઈએ છીએ. પત્તું ક્યાંક વચ્ચે વહી ગયું છે, બરોબર? ગમે ત્યાં સ્ટોપ તમે બોલ્યા હતા અને આપણે મૂક્યું તો હવે હું ફરીથી મૂકું છું.
હા. સ્ટોપ.
અહીંયા તમે સ્ટોપ બોલ્યા અને અહીંયા આપણે આ મૂકી દીધું છે. હવે આ બધા પત્તાને હું લાંબા કરું છું. બે એકા ક્યાંક આપણે મૂક્યા હતા. એક તો આ એકો છે અને એક આ જે અહીંયા આપણે સ્ટોપ બોલ્યા હતા એ એક પત્તું, આ બે હું લઈ લઉં છું. અહીંયા તમે સ્ટોપ બોલ્યા હતા તમારી મરજીથી, અને હજી એક ક્યાંક બીજો એકો હશે. આ પન્નું હજી ખોલવાનું નથી, હું તમને કહું ત્યારે ખોલવાનું. હજી એક ક્યાંક આ પત્તાની અંદર એક બીજો એકો છે અને અહીંયા તમે સ્ટોપ બોલ્યા હતા એટલે એ પત્તું આપણે લઈ લઈએ છીએ. આ બે પત્તા અત્યારે અહીંયા આપણે રાખ્યા છે અને હવે આ બધા પત્તા અત્યારે હું ભેગા કરી નાખું છું. મિત્રોને આમાં શંકા પડતી છે કે આ પત્તા, એટલે મેં તમને દેખાડતા ભૂલી ગયો, તો આના ઉપર સીધા આંગળી દબાઈને રાખજો, ઉડી ન જાય. હા, તમને શંકાનો સમાધાન કરી દઉં. આ પત્તા તમને દેખાડી દઉં. બધા પત્તા અલગ અલગ છે. બધા પત્તા તમે જોઈ શકો છો, બધા અલગ અલગ પત્તા છે અને એકદમ સિમ્પલ પત્તા છે. અને એના ઉપર જ મેં કર્યું હતું કે જ્યાં સ્ટોપ બોલવાનું થયું હતું, બધા અલગ અલગ છે. હવે આપણે બે બે એકા હતા અને તમે ક્યાંક સ્ટોપ બોલ્યા હતા. હવે આ જે પત્તા હતા એને અલગ મૂકી દઈએ છીએ. હવે એવું બની શકે કે હું મારી ઈચ્છાથી જ બધા પત્તા લાવું, એવું બની શકે?
ના.
આ કયું પત્તું છે?
કુંડલીનો એકો.
એકા ઉપર તમે મૂક્યું હતું અને આ કયું પત્તું છે?
હા. આ એકો.
મિત્રો, મજાની વાત એ છે કે એમણે જે જે પત્તા ઉપર એ સ્ટોપ બોલ્યા એ પત્તું જે હતું ત્યારે એકા જ હતા. ચારે એકા મેં મારી મરજીથી કાઢ્યા છે આમાંથી. જોઈ લ્યો, તમે જોઈ શકો છો, ચાર એકા. ઈ જ્યાં સ્ટોપ બોલ્યા ઈ જે પત્તું હતું ને ઈ પણ એકા જ હતા.